જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે લકડીયા બનાવવાના છે. તો એના માટે આપણે 2 વાટકા લોટ લઈ લીધો છે બેસનનો ચારીને, અને પોણો વાટકો આપણે ગરમ પાણી કરી લીધું છે, નાખી દીધું છે. અને 1 ચમચી અજમો, 1 ચમચી મરચાં અને અડધી ચમચી સોડા અને અડધી ચમચી નમક. તો આપણે હવે લોટ બાંધી લેશું. તો જો અત્યારે આવી કન્સલ્ટન્સી છે એની, અને હવે આપણે એને મસળશું ત્યારે એનો કલર પણ બદલાઈ જશે. તો આપણે થોડું પાણી આપણે એડ કરશું અંદર, ચમચી ખંડ પાણીની જરૂર પડશે હજી. અને આપણે એને સારી રીતે મસળી લેશું. એકદમ સોફ્ટ લોટ બનાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, હજી આપણે થોડા પાણીની જરૂર પડશે. તો જો આપણે આ સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે, તમે જોઈ શકો છો. જો હવે પહેલાં કરતાં લોટનો કલર પણ બદલાઈ ગયો છે. અને હવે આપણે હાથમાં થોડું તેલ લઈ અને લોટને એમ ભેગો કરી લેશું આપણે. તેલવાળો હાથ હોય તો લોટ જલ્દી ભેગો થઈ જાય, ત્રાસમાંથી પણ છૂટી જાય છે. જો તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો ગાંઠિયાનો લોટ ગાંઠિયા બનાવવા માટે. અને હવે આ રીતે તેલ લગાડીને આમાં ભેગો કરીને આપણે સંચામાં નાખી દેશું. તો જો ફ્રેન્ડ્સ, તેલ આપણું અહીંયા હીટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં આપણે ગાંઠિયા પાડશું.
હજી થોડી વાર છે ઉથલાવાની. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે ઉથલાવી લેશું. જો, એક બાજુ સરસ પાકી ગયા છે. તો હવે આપણે તેને ઉથલાવી લીધા છે. તો જો ફ્રેન્ડ્સ, ગાંઠિયા આપણા તરાઈ ગયા છે. તો હવે આપણે તેને તેલમાંથી બારે કાઢી લેશું. આવી તેલ નિતારી લેશું. વધારાનું તેલ જે હોય એ કઢાઈમાં પાછું રહી જાય. આ જો, અત્યારે પોચા લાગશે, પછી કડક થઈ જશે. તો હવે આપણે બીજા પાડી લેશું. જો, તો જો ફ્રેન્ડ્સ, એક બાજુ હવે પાકી ગયા છે. તો હવે આપણે તેને ઉથલાવી લેશું ઝારાના મદદથી. આવી રીતે જુઓ, કેટલા આસાનથી ઉથલી જાય છે. ઠંડા થશે એટલે આપણે તેને છૂટા કરી નાખશું. જો, હજી ગરમ છે.
તો જો ફ્રેન્ડ્સ, આ બીજો ઘાણો પણ આપણો તરાઈને રેડી થઈ ગયો છે. તો આપણે એને પણ તેલમાંથી બહાર કાઢી લેશું. આમ એવી રીતના બરાબર બરાબર આમ ઝારાને કઢાઈ ઉપર પકડી રાખશું, જેથી કરીને વધારાનું તેલ છે એ નીકળી જાય. જો, હવે આપણે પાછા પાડી લેશું બીજા. તો જો ફ્રેન્ડ્સ, આપણે ફરી પાછા પાડી લેશું ગાંઠિયાને. સંચો જરાક. આવી રીતે જરાક તેલમાં એને ડીપ કરતા રહેશું. તો જો ફ્રેન્ડ્સ, એક સાઈડ પાકી ગયા છે, તો હવે આપણે તેને ઉથલાવી લેશું. આ સાઈડ પણ આપણે તેને બરાબર તેલમાં પાકવા દેશું. ફ્રેન્ડ્સ, જો તરાઈ ગયા છે ગાંઠિયા, તો આને પણ આપણે કાઢી લેશું. વધારાનું તેલ આવી રીતે નિતારી લેશું. અને ફરી પાછા સંચાની મદદથી આપણે તે પાડી લેશું.
તો જો ફ્રેન્ડ્સ, કેટલા આસાનીથી ગાંઠિયા પડાઈ ગયા છે. તો જો ફ્રેન્ડ્સ, હવે એક બાજુ દળાઈ ગયા છે, તો હવે આપણે તેને પલટાવી દઈએ, જેથી કરીને બીજી સાઈડ બરાબર તેલમાં તરાઈ જાય. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ગાંઠિયા પણ આ સાઈડ પણ તરાઈ પાકી ગયા છે બરાબર તેલમાં. જો તો આપણે તેને હવે તેલમાંથી બહાર કાઢી લેશું આવી રીતે નિતારીને. તો જો ફ્રેન્ડ્સ, છે ને ઈઝી બનાવવા. તો જો ફ્રેન્ડ્સ, બે વાટકી લોટમાંથી આટલા બધા લકડિયા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી મારી ગાંઠિયાની રેસીપી? તમે પણ આવી રીતે એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે. અને ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કેવા ક્રિસ્પી બન્યા છે, છે ને એકદમ બઢિયા. તો જય શ્રી કૃષ્ણ બધાને.